એને બે સાઈડમાં એક સાઈડ ઉપર દોરી લગાવેલી છે, દોરી ઇન્સર્ટ કરેલી હશે એક સાઈડ ઉપર, અને એમાં એક નોટ ઉપર અહીંયા આવી લાકડાની એક નોચ બનાવેલી હશે અને નીચે પણ એક આ રીતના ગાંઠ મારવા માટે આપણને સુવિધા માટેની દોરી આ રીતની જડેલી જ હશે. એની સાથે રાષ્ટ્રધ્વજ જ્યારે બનાવે ત્યારે આવી બનાવેલી હશે. જ્યારે રાષ્ટ્રધ્વજને પકડવી ત્યારે ભૂલથી પણ ઊંધો પકડવાનો નથી, ધ્યાન રાખો. એટલે ઉપરના ભાગમાં કયો કલર છે? કેસરી કલર. મધ્ય ભાગમાં સફેદ કલર, નીચે ગ્રીન કલર, અશોક ચક્ર, 24 તાસ. હવે એ બધી વાત થઈ ગઈ છે અને આપ પણ જાણો છો. બે દોરી, પોલ ઉપર બે દોરી લાગે છે. એક દોરી ફિક્સ કરવા માટે ઘરેડી સાથે, જે પોલ સાથે બાંધી દેવામાં આવે છે, જે ઉપરની દોરી હોય, હંમેશા હંમેશા ઉપરની દોરી હોય એ પોલ જે આપણે લહેરાવાનો છે ત્યાં ઘરેડી આવે ત્યાંથી પોલની સાથે સ્ટ્રિક્ટલી બાંધી દેવામાં આવે, એને કશું કરવામાં આવતું નથી. નંબર 2, બીજી દોરીનો ભાગ જે છે એ અહીંયા ગાંઠ મારી અહીંયા એની નોચ લગાવી અને એને પણ પોલ સાથે બાંધી દેવામાં આવે, પણ થોડી ઢીલી રાખવામાં આવે, કારણ કે જે તે એ દિવસના ચીફ ગેસ્ટ હશે એ એને ખેંચી શકે, બરાબર? એની ખેંચતાની સાથે આપણો રાષ્ટ્રધ્વજ જે છે એ લહેરાશે. આ રાષ્ટ્રધ્વજને ક્યારેય કોઈ કાપડ વીંટાળી, કોઈ અંદરના ભાગમાં કે એની પર બીજું કપડું લીપાટી એને આપણે ફરકાવી શકાય નહીં. હા, આપણે એની અંદર થોડી ફૂલની પાંખડીઓ રાખી શકાય, બરાબર? તો આ ખાસ પણ એક આચારસંહિતાનો ભાગ છે. હવે સર્વપ્રથમ આનું ફોલ્ડિંગ, દોરી બાંધવું એ પહેલા ફોલ્ડિંગ, બરાબર? તો ફોલ્ડિંગ એક પ્રેક્ટિસ કરી લઈએ. ત્રણ ભાગ પડે, ત્રણ કલર છે એટલે અહીંયા પકડવાનો, કટારિયા સાહેબ અહીંયા પકડો, આને નીચે જા, પાછળના ભાગમાં જવા દો. એની પ્રોબ્લેમ પાછળના ભાગમાં મેં જવા દીધું, આ ભાગને અહીંયા પકડો અને આની સાથે અશોક ચક્ર સાથે આવવા દો. આ ફોલ્ડિંગ અહીંયા આવવા દો. ખ્યાલ આવી ગયો? ફરી ફરી ચાલો. સેફ્રોન કલર, કેસરી કલર અને સફેદ કલર વચ્ચે પકડશું, એને આમ બેક સાઈડ લઈ જઈશું. આ ગ્રીન કલર છે એના બે છેડાને અશોક ચક્ર તરફ લઈ જઈશું. આવી રીતના લઈ ગયા પછી આપણે જે કેસરી કલર છે એને ઉપર રાખીશું, આવી રીતના પકડીએ, બરાબર? હવે આનું ફોલ્ડિંગ જે છે ને એ આ બાજુથી નથી કરવાનું, જે બાજુ દોરી બાંધવાની છે એમને પકડેલું જ રાખવાનું, આ બાજુ આ બાજુ. તો આ પોઝિશન મુજબ શરૂઆત જે દોરી બાંધવાની છે ને એના આ બાજુના એન્ડ ઉપરથી ફોલ્ડિંગ ચાલુ કરવાનું છે. અને જનરલી આપણે જેમ સાડીનો પાલો બાંધતા હોય ને એ રીતના આમ, બરાબર? જો, બરાબર, આ રીતના ઉપર નીચે ઉપર નીચે. આ તમે ઉપર નીચે આવી રીતના એને ફોલ્ડ કરી દેવાનું છે, બરાબર? આમાં કોઈ પ્રોબ્લેમ?
કોઈને કંઈ પૂછવા જેવું કંઈ?
આમાં કંઈ હજુ પૂછવું હોય, ના ખ્યાલ આવ્યો હોય?
બીજી ટ્રાય કરવી હોય તો?
તો આપણે આને આ રીતના ફોલ્ડ કરી લઈશું, બરાબર? ફોલ્ડ કર્યા પછી ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ઉપરનો ભાગ કયો અને નીચે કયો, ભૂલી જવાય. ફોલ્ડ થયા પછી, ખુલ્લો હતો ત્યાં તો ખબર હતી. આ નિશાની યાદ રાખજો, બરાબર? લાકડાવાળી તો આ લાકડાવાળો જે ભાગ છે એને આપણે ઉપર રાખીશું, બરાબર?
મોઈ જેવી છે, મોઈ જેવું બનાવેલું છે.
હવે તો આ ભાગ ઉપર રહેવો જોઈએ ઘરેડી તરફ, બરાબર? અને આ ભાગ જે છે એ નીચે રહેવો જોઈએ, બરાબર? તો પોલમાં ઘરેડીમાંથી જે એક દોરી જાય, બરાબર, એ દોરીને આની સાથે બાંધવાની, બરાબર? તો હું આ નોટ સાથે આને બાંધું છું. હવે તમને આ ગાંઠ જે મારી છે ને એમાં ખ્યાલ આવ્યો?
નહીં.
આમાં ખ્યાલ, આ ગાંઠ મેં કેવી રીતના મારી? ફરીથી ફરીથી હું
ફરીથી ચેક કરી લેજો કઈ રીતે બાંધી છે એમ.
આ થોડી આપણે ટાઈટ બાંધશું. જો હું આની તમને આખી રીત શીખવાડું છું અને પછી ના આવડે સિમ્પલ ગાંઠે મારી શકાય. દોરીનો ભાગ લેવાનો છે, આ ભાગ, બરાબર? હું આને અહીંયા આમ આમ મૂકું છું, આની પાછળથી આમ. હવે આ દોરીને નીચેથી લઉં, આ દોરી મોટી છે એની નીચેથી લઉં છું આને. હવે આને આ બાજુ લઉં એટલે એ પોતે દોરી જે આવી છે એની નીચેથી લઈશ, જોજો, બરાબર? અને આ વચ્ચેની જગ્યા જે છે ત્યાંથી હું આમ કાઢી લઈશ અને આને આપણે દેશી ભાષામાં કેવો ઘોડા કાઢો લો, આ છૂટે નહીં, બરાબર? હજુ એક સેફટી માટે આને બીજી એક ગાંઠ આવી રીતના લગાવી છે. એ કઈ રીતના લગાવી જુઓ પાછી. આને ટાઈટ કર્યા પછી આ રીતના આમ, બરાબર? અને આને આમ પહેરાવી દો આમ, બરાબર? આ ફરીથી ઉપરથી સેફટી માટે, આગળની કદાચ ઢીલી થાય તો એના પહેલા આ ટાઈટ હશે. આ થઈ ગયું, આ પોલ તરફ જશે. ક્યાં જશે? આ ઉપરના ભાગમાં ઘરેડી થઈ અને પોલની નીચે આવશે. નીચે જ્યાં આવે એ છેડાને આપણે બાંધી દેવાનો છે. આની જે કંઈ દોરી વધે, અને આચારસંહિતામાં એ પણ છે, દોરી એ ક્લીન હોવી જોઈએ, દોરી બાંધવાની સિસ્ટમ પણ ડિસિપ્લિન યુક્ત હોવી જોઈએ. ગમે એમ આટા મારીને ગમે એમ બાંધી દેવાની નથી. એને આટા સિસ્ટમેટિક બાંધી અને આને ટાઈટ બાંધી દેવાની, બરાબર? આ પૂર્વ સંધ્યાએ આગળના દિવસે આપણે આ કાર્ય કરશું એટલે આ ધ્વજ ઉપર હશે અને ઘરેડીમાં થઈ અને ટાઈટ થઈ ગયો હશે થાંભલા. હવે હું આવું બીજો ભાગ, નીચલો ભાગ, બરાબર? આ ભાગ જે છે એને એને નીચલા ભાગમાં બાંધી દઈશું અને એ નીચલા ભાગમાં આપણે સિમ્પલી આપણી રીતના એને ગાંઠ મારી દઈશું, બરાબર? એવું લાગે કે પ્રશ્ન થશે તો બીજી એક ગાંઠ આપણે મારી દઈશું સેફટી માટે, જેથી કરી અને કોઈ પ્રશ્ન થાય નહીં લહેરાયા પછી. હવે આ ભાગ તૈયાર થઈ ગયો. આ ભાગ છે એ તો ઉપર જવાનો છે, એટલે આને કંઈ કરવાનું થતું નથી. જે કંઈ થાય એ આને થાય, આની સાથે પકડો છે. હવે આને સાઈડમાં, આ ઉપરનું છે ને એને આપણે સાઈડમાં રાખીએ. આ ઉપરની દોરી છે, એને કંઈ કરવાનું થતું નથી. આ જે ભાગ છે એને આ દોરી લઈ જોજો આવી રીતે, જો ખ્યાલ આવ્યો? કશું કર્યું નથી મેં. આને આમ લઈ અને આ ભાગ આમ ઉપર લઈ આ બાંધી આમ રાખ્યું છે, બરાબર? હવે આ ભાગ જે છે ને એને હું ટાઈઅપ કરી દઈશ, બરાબર? ટાઈઅપ કરી અને આ દોરી છે ને એમાંથી પસાર કરીશ નીચે નીચે. બસ, એ થઈ ગયું આપણો ટાઈઅપ પ્લેન. ફરીથી કરું આ દોરી હજુ. જો આને ખીચવીને એટલે આરામથી નીકળી જવી જોઈએ આને આમ, બરાબર? કારણ કે જ્યારે ચીફ ગેસ્ટ એને ખેંચશે તો આ દોરીને ખેંચશે નીચે. આને નીચે થોડી ઢીલી રાખવાની છે, પોલ સાથે બાંધે છે, એટલે જે કંઈ ફ્લેગ હોસ્ટિંગ ગેસ્ટ હશે એ એને પકડતા ફાવશે ને ખીચતા ફાવશે. તો આ ફોલ્ડિંગ મેં શીખવાડ્યું છે. ફરીથી આને આ રીતના લઉં છું, બરાબર? અને આ ભાગ જે છે એને એક કે બે રાઉન્ડ મારી, આ એક, આ બે, બરાબર? ટાઈઅપ કરી અને અચ્છા, આના પહેલાં હું કેવું ભૂલી ગયો, આ જ્યારે ફોલ્ડિંગ કર્યો ત્યારે વચ્ચે થોડી ફૂલની પાંખડીઓ ગુલાબની જેવી આપણે રાખી શકાય. હવે આ જે ભાગ છે ને એને હું અહીંયાથી નીચલા ભાગમાંથી આમ ખેંચી લેવાનું છે, એટલે ઢીલું ના પડી જાય, કારણ કે આ બધી પૂર્વ સાંજની તૈયારી છે, એટલે થોડું ટાઈટ થઈ ગયું છે કે નહીં એ ચેક કરી લેવાનું, જેથી કરીને ખુલી ના જાય. હવે પોલનો જે ભાગ છે ને ઘરે એને આ ખેંચ્યું એટલે ઉપર જતું રહે, બરાબર? આ દોરી પોલ સાથે બંધાઈ જશે. આ દોરી જે છે એને આ જ્યાં બાંધી એ જ બાંધવાની છે, પણ થોડી લૂઝ રાખવાની છે આટલી, જેથી કરીને ખીચી શકાય, બરાબર? આને પકડી શકાય. અને આ નોટ જે છે આપણે માર્યું એ આવી રીતના ખુલી જાય. હવે આ મેં અહીંયા પકડ્યું છે એટલે પોલ ઉપર હશે ને ત્યારે એ આવી રીતના જ લહેરશે. ખ્યાલ આવી ગયો? આ પાછું પ્રેક્ટિકલી તમને અહીંયા પોલ ઉપર જ જોવા મળશે. આ એમ થાય કે આ મેં એ રીતના છોડ્યું એટલે. તો આપશ્રીએ બધાએ આ નિર્દેશ પ્રેક્ટિકલી, અને હું અહીંયા અત્યારમાં હાજર જ છું, જેને ખ્યાલ ના આવે તો પ્રેક્ટિકલી આપ અહીંયા આવી શકો છો, પૂછી શકો છો. આપને કોઈ પ્રશ્ન હોય તો પણ જણાવી શકો.